ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, રોજ સવારે જલ્દી ભોજન બનાવવા વાળી સ્ત્રી આ વિડીયોને જરૂર જુએ. સ્ત્રીઓ માટે બહુ સરસ મજાનો મહત્વપૂર્ણ વિડીયો છે, આપણા જીવનને લગતો વિડીયો છે, માટે પૂરા ધ્યાનથી અને પૂરો સાંભળજો અને બીજાને પણ સંભળાવજો. મિત્રો, આપણે જે પણ ખાઈએ છીએ, જેવું પણ ખાઈએ છીએ, એનો સીધો જ અસર આપણા શરીર પર પડે જ છે, સાથે આપણા વ્યવહાર અને આપણા આચરણ પર પણ પડે છે. એની અસર આપણા શરીરને, આપણા મન પર, વ્યવહાર પર પડે છે. અને આપણો વ્યવહાર અને આપણું આચરણ જેવું હોય છે એના પર આપણા જીવનની સફળતા અને અસફળતા નિર્ભર હોય છે. મિત્રો, ખાવાનું કેવું હોવું જોઈએ, કેવી રીતે બનાવવું જોઈએ અને જમતા સમયે કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ, આના વિશે આપણા શાસ્ત્રમાં બહુ ઊંડાણથી, વિસ્તારથી બતાવવામાં આવ્યું છે. સારું અને સારી રીતે બનાવેલું ભોજન હંમેશા આપણા માટે ફાયદાકારક જ હોય છે. આના સિવાય આપણા શાસ્ત્રમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જમવાનું બનાવવા વાળાએ પણ અમુક નિયમનું પાલન જરૂર જ કરવું જોઈએ, જેનાથી એના બનાવેલા ભોજનથી ઘર પરિવારના બધાને જ ફાયદો થાય. ખાસ કરીને ઘરની માતા બહેનોને બધા જ નિયમોને ધ્યાનમાં રાખીને ભોજન બનાવવું જોઈએ, તો એ ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે અને ઘરના લોકો મુસીબતોથી દૂર રહે છે, હેરાન પરેશાનીથી દૂર રહે છે. એ બધા જ નિયમોમાં સૌથી મોટો નિયમ છે કે ઘરની માતા બહેને જમવાનું હંમેશા સવારે જલ્દી ઉઠીને બનાવી લેવું જોઈએ. હવે તમે વિચારશો કે આવું કેમ? તો આપણે એક વાર્તા સાંભળીશું, જેના માધ્યમથી તમને આ વાત સારી રીતે સમજાઈ જશે. બહુ પહેલાના સમયની આ વાત છે. એક ગામમાં રમેશ નામનો એક વ્યક્તિ રહેતો હતો. રમેશ બહુ હોશિયાર, બહુ હુનર હતું એની અંદર, ટેલેન્ટેડ હતો. તે માટીના સુંદર સુંદર વાસણો અને રમકડા અને માટીની ખૂબ અદ્ભુત ચીજ વસ્તુઓ બનાવતો હતો અને એ જોઈને લોકો બહુ હેરાન રહી જતા હતા. એવી એની કલા હતી. તેની બનાવેલી ચીજ વસ્તુની ખરીદી કરવા લોકો દૂર દૂરથી આવતા હતા.
આ પ્રકારે તે તેની કલાથી બહુ સારા એવા પૈસા કમાઈ લેતો હતો. તેણે તેની માટે એક મોટું ઘર પણ બનાવ્યું અને અન્ય સુખ સુવિધાની વસ્તુઓ પણ તેણે વસાવી લીધી. એનું કલા, એનું હુનર અદ્ભુત હતું. પણ દુર્ભાગ્યથી રમેશ તેના માતા પિતાના મૃત્યુ પછી એ મોટા ઘરમાં એકલો જ જીવન વિતાવવા લાગ્યો. રમેશની એક ફોઈ હતી. હવે એની ફોઈ આ રમેશને એકલો જોઈને દુઃખી થતા હતા. એનું એકલાપણું એની ફોઈથી જોવાયું નહીં અને તેણે એના સંબંધીઓમાં એક સુંદર છોકરી શાંતિ નામની છોકરી સાથે એ રમેશના લગ્ન કરાવી દીધા. શાંતિ તો સુંદર બહુ જ હતી, પણ આળસુ પણ બહુ હતી. તેનું કોઈ કામમાં ચિત્ત ન લાગે, કોઈ કામમાં મન લાગતું જ નહીં. તેને ઊંઘ બહુ જ વાલી હતી. જ્યારે રમેશને સવારે વહેલા ઉઠીને નિત્ય કામ કરીને તેનું કામ શરૂ કરવાનું એને આદત હતી. વહેલું ઉઠીને એ રોજ બધું કામ પરવારીને તે એના કામ પર ચાલ્યો જતો હતો. શાંતિ સવારે મોડી ઉઠતી અને થોડા ઘણા કામ કરે ન કરે પાછી સૂઈ જતી હતી. આળસના લીધે તે સાંજ સુધી સૂતી જ રહે અને પછી જેમ તેમ આળસ કરીને ખાવાનું બનાવતી હતી સાંજનું. ઘરમાં પહેલાની જેમ ના તો સાફ સફાઈ રહેતી હતી અને ના રમેશને સારું જમવાનું મળતું હતું, ના સમયે ક્યારેય જમવાનું મળે. ઘરમાં કોઈ મોટું વડીલ પણ હતું નહીં. રમેશના માતા પિતાનું તો દેહાંત થઈ ગયું હતું. બીજું કોઈ મોટું હતું નહીં જે શાંતિને રોકે ટોકે કે કંઈ સમજાવે. લગ્નના થોડા મહિના સુધી તો રમેશે આ બધું જ સહન કરી લીધું, પણ પછી એને એવું લાગવા લાગ્યું કે આના કરતાં તો હું કુંવારો જ સારો હતો. કમસે કમ સમયે મને ખાવા તો મળતું હતું, સમયે કામ પર તો જતો રહેતો હતો, ઘરમાં સાફ સફાઈ રાખતો હતો અને મારા હાથે જ મને સમયે સમયે જમવાનું બનાવી લઈને હું ખાઈ લેતો હતો ને, એ અહીંયા કરતાં કુંવારો જ સારો હતો. હવે તો બપોર સુધી તો જમવાના પણ ફાફા હોય છે, જમવાના બનાવવાનું નામ પણ નથી લેવાતું, અડધું બપોર ચાલ્યું જાય છે. હવે રમેશને શાંતિના આવા વ્યવહાર અને આદતોથી ચીડ થવા લાગી. પણ જેમ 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 તેમ કરીને લગ્ન જીવન તો નિભાવવાનું જ હતું. ચૂપચાપ એ નિભાવી રહ્યો હતો. રમેશ શાંતિને બહુ પ્રેમથી તો ક્યારેક ખીજાઈને બધી જ રીતે રમેશે તેને સમજાવવાની કોશિશ કરી લીધી, પણ શાંતિ તો સુધરવાનું નામ જ લેતી ન હતી. ધીરે ધીરે રમેશની સહનશક્તિની સીમા ઘટી ગઈ અને તે ક્રોધ ભર્યો રહેવા લાગ્યો. તેના શરીરમાં ગુસ્સો, ચીડચીડાપણું રહેવા લાગ્યું. સમય પર જમવાનું ન મળવાના કારણે તેને કામ પર જવાનું પણ મોડું થઈ જતું હતું.
કેટલી વાર તો રમેશ ભૂખ્યો જ એના કામ પર ચાલ્યો જતો હતો. સમયે જમવાનું મળે નહીં તો શું કરે? ભૂખ્યો જ ચાલ્યો જતો કામ પર. પછી આખો દિવસ ભૂખના કારણે તે ચીડચીડાતો રહેતો હતો, તે ગુસ્સાભર્યો વ્યવહાર કરતો હતો. આ બધી જ વાતોનું ખરાબ અસર તેના કામ પર પણ, તેના ધંધા પર પણ પડી રહ્યો હતો. તેનાથી હવે પહેલાની જેવું તેનાથી કામ થતું ન હતું. હવે આવક ઓછી થવા લાગી. એ કામમાં ધ્યાન ન આપી શકે એટલે વસ્તુ બગડે, એટલે હવે એની આવક પણ ઓછી થવા લાગી. હવે તેનું ગુજરાન બહુ મુશ્કેલીથી થતું હતું. પૈસાની કમીના લીધે હવે શાંતિ અને રમેશના રોજ બહુ ઝઘડા થવા લાગ્યા, જેનાથી બહુ હેરાન થઈ ગયા બંને જણા. રમેશની ફોઈને આ વાતની કોઈકે જાણ કરી દીધી તો એની ફોઈ એના ભત્રીજા રમેશની ગ્રહસ્થી જોવા માટે આવ્યા. રમેશની ઘરની હાલત જોઈને તેની ફોઈને અનુભવની આંખોથી બધું જ જાણ થઈ ગયું. એની ફોઈ બધું જ જાણી ગઈ કે તકલીફ શું છે. ફોઈ સામે રમેશ અને શાંતિ બહુ જ શર્મિંદા થયા, કેમ કે પૈસાની કમીના કારણે ફોઈની મહેમાન ગતિ પણ તે સારી રીતે કરી ન શક્યા. એકલામાં શાંતિએ રમેશની બહુ શિકાયત કરી. તેનું ધ્યાન રમેશ તેનું ધ્યાન નથી રાખતો એવી શિકાયત કરી અને ઝઘડા પણ કરે છે એવી શિકાયત એની ફોઈજીને કરી. ફોઈએ રમેશની વાત પણ સાંભળી અને શાંતિની વાત પણ સાંભળી. હવે ફોઈ તો જાણતા હતા કે ભૂલ કોની છે. ફોઈએ શાંતિને સારા માર્ગે લાવવાનો વિચાર કરી લીધો. બીજા દિવસે સવારે આરામથી સૂતેલી શાંતિને વહેલી સવારમાં જ ફોઈએ જગાડી અને ઘરની સાફ સફાઈ કરવાનું કહ્યું. ફોઈના ડરથી શાંતિ મન વગર ઉઠી ગઈ અને કામ કરવા લાગી અને ફોઈએ પણ કામમાં મદદ કરી, શાંતિની મદદ કરી, જેનાથી ઘર ચમકવા લાગ્યું. હવે રમેશની ફોઈએ શાંતિને જલ્દીથી નાહી ધોઈને તૈયાર થવા માટે કહ્યું. શાંતિ ફોઈની આ વાતને પણ ટાળી ન શકી, એને ના પાડી ન શકી અને જલ્દી નાહીને આવી ગઈ. ફોઈએ તેને ભગવાનનો ભોગ બનાવીને પૂજા કરવા માટે કહ્યું. શાંતિએ એવું જ કર્યું. ચમકતા ઘરમાં ધૂપ દીપની સુગંધ ફેલાઈ ગઈ અને ઘરનું વાતાવરણ એની જાતે જ પ્રસન્ન થઈ ગયું. પૂજા કર્યા પછી હવે શાંતિને પણ ઘણું સારું લાગતું હતું, સારું લાગી રહ્યું હતું. તેની બધી જ આળસ પળવારમાં ગાયબ થઈ ગઈ અને તે પ્રસન્ન મનથી જલ્દીથી જમવાનું બનાવવાની તૈયારી કરવા લાગી. રમેશના ઉઠ્યા પહેલા જ શાંતિએ જે ઘરમાં હતું તેનાથી સારું એવું ભોજન બનાવી લીધું. નિત્ય સમય પર જ્યારે રમેશ ઉઠ્યો તો ઘરની રોનક જોઈને એ પણ બહુ ખુશ થઈ ગયો. તેણે પણ જલ્દી જલ્દી નાહી લીધું અને ભગવાનની પૂજા કરી અને રસોઈ ઘરમાંથી આવનારી સુગંધથી તેની ભૂખ જાગી ઉઠી અને તેની સામે શાંતિ જમવાનું બનાવીને થાળી તૈયાર કરીને લાવી રહી હતી. શાંતિના હસતા હસતા આવી રીતે હસતી હસતી એ આવી થાળી લઈને, એટલે એણે આવો બદલાવ જોયો અને હેરાન રહી ગયો રમેશ. તેણે ફોઈની તરફ જોયું એટલે એ પણ હસવા લાગ્યા. રમેશ બધું જ સમજી ગયો. તેને બહુ ખુશ થઈને જમ્યો અને શાંતિને બહુ પ્રેમભરી નજરે જોયું. રમેશની નજરમાં તેના માટે પ્રેમ જોઈને શાંતિને પણ બધું જ સમજાઈ ગયું. તે દિવસે લગ્ન પછી પહેલી વાર રમેશે ભર પેટ ખાધું અને પેટ ભરીને ભોજન જમ્યા પછી એ લગ્ન પછી પહેલી વાર કામ પર ગયો. સારી રીતે ખાઈને સારા ખાવાની અસરથી તેનું મન દિવસભર કામમાં લાગ્યું, પ્રફુલ્લિત મન રહ્યું, જેનાથી તે દિવસે તેને સારી કમાણી થઈ અને રાત્રે ખુશી ખુશી ઘરે આવ્યો. શાંતિને હવે તેની ભૂલ સમજાઈ ગઈ હતી. હવે શાંતિ પણ એવું જ કરતી હતી જેવું તેની ફોઈએ બધું કહ્યું હતું, બતાવ્યું હતું. સવારે જલ્દી ઉઠીને ખાવાનું બની જવાથી રમેશ ક્યારેય કામ પર ભૂખ્યો ન ગયો. સમયે ખાવાનું મળવાથી તેનો ગુસ્સો ઠંડો થઈ ગયો અને તે પહેલાંની જેમ કામ પર જવા લાગ્યો, એટલે ઘરમાં સુખ સમૃદ્ધિ પાછી આવી. તો તમે બધાએ જ સાંભળ્યું ને કે સવારે વહેલા ઉઠીને જમવાનું બનાવીએ તો કેટલો ફાયદો છે. માટે એવું કહેવાય છે કે રસોઈ ઘરમાંથી જ પરિવારનું ભાગ્ય નક્કી થાય છે. આપણા રસોઈ ઘરમાં જ પરિવારનું ભાગ્ય જોડાયેલું હોય છે. એક સ્ત્રી તેના ઘરને કેવી રીતે રાખે છે એના ઉપર તેના પરિવારની કિસ્મત ટકી હોય છે. જો સ્ત્રી મોડી ઉઠે છે અને મોડું ભોજન બનાવે છે તો આનો નકારાત્મક પ્રભાવ એના પરિવાર પર પડે છે. ઘરને જેટલું સ્વચ્છ અને સુંદર રાખવામાં આવે એટલી જ ઘરની ખુશહાલી વધે છે. માટે સ્ત્રીઓએ એના ઘરને હંમેશા સ્વચ્છ અને સુંદર રાખવું જોઈએ. ભોજન હંમેશા સવારે જલ્દી જ બનાવવું જોઈએ. મોડેથી બનાવેલા ભોજન પર અશુભ શક્તિઓ હક જમાવે છે. શાસ્ત્રમાં સાફ સાફ કહેવામાં આવ્યું છે કે મોડેથી બનેલા ભોજન પર પ્રેત તથા અશુભ શક્તિ વાસ કરી જાય છે અને આવું ભોજન કરવાથી એ વ્યક્તિની અધોગતિ વધે છે, ઘરમાં દરિદ્રતા આવે છે, ઘરમાં કકળાટ કલેશ થાય છે. એવું કહેવાય છે કે જેટલું જલ્દી રસોઈ ઘરમાં ભોજન બને એટલી જલ્દી ઘરની પ્રગતિ થાય છે. સાથે રસોઈ ઘરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ.
રસોઈ ઘરમાં ક્યારેય એઠા વાસણ ન રાખવા જોઈએ. રાત્રે રસોઈ ઘરમાં જો રાત્રે એઠા વાસણ મૂકવામાં આવે તો ત્યાં નકારાત્મક શક્તિ, ઉર્જા પ્રવેશ કરે છે, દરિદ્રતાનો વાસ થાય છે. ઘરના પુરુષોનું ભાગ્ય સ્ત્રીઓ પર ટકેલું હોય છે, માટે ઘરની સ્ત્રીનું સદાય સન્માન કરવું જોઈએ. જે ઘરમાં સ્ત્રીનું અપમાન થાય છે તે ઘરમાં મા લક્ષ્મી ક્યારેય પ્રવેશ નથી કરતા. સાથે સ્ત્રીઓએ પણ તેની માન મર્યાદાનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ જાણકારી સારી લાગી હશે, આ વાર્તામાં ઘણું બધું શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઈક જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.